રામ રામ સીતારામ ડાયરાને. રાઈ ગામે જે ગણપતભાઈને રાશન કીટ આપવા જવાનું છે તેના પેકિંગ માટે હું અને રોહિતભાઈ આવી ગયા છીએ વિજયભાઈ જીડિયાની દુકાને. વસ્તુ પેકિંગ કરવાનો પરસેવો છૂટી ગયો. વિજયભાઈ મંડળના કાયમી દાતા છે અને આપણા મંડળની બધી કીટનું પેકિંગ તેમની દુકાને જ કરવામાં આવે છે. વસ્તુમાં તો બહુ ઝાઝું નથી, પણ હનુમાનજી દાદાની પ્રસાદીમાં જીવન જરૂરિયાતની વસ્તુ જેવી કે તેલ, ગોળ, ચા, કોલગેટ, નાવાના સાબુ, કપડાં ધોવાના સાબુ, તુવેર દાળ, ચણા દાળ, સિંગદાણા, ચણા, મગ, ચોળી, ભાતિયા ચોખા, ખાંડ, ગાંઠિયા, મગદાળ, મકાઈના પૌવા, સેવ, મમરા, મીઠું અને મસાલો જેવી વસ્તુ અમારા કીટમાં હોય છે. બધી વસ્તુનું પેકિંગ થઈ ગયું છે અને નાના કોથળામાં અમારી નાની રાશન કીટનું પેકિંગ કરીને મૂકી દઈશું. કીટ આપવા જવાના ટાઈમે કોથળો ખંભે મૂકીને નીકળી જવાય. આ કાળા તડકામાં રોહિતભાઈએ બે હાથમાં રાશન કીટની વસ્તુ લઈને તે ગાડી તરફ જઈ રહ્યા છે. ચાર ટાંગાવાળી ગાડીમાં અમારી નાની એવી કીટ લઈને અમે કીટ વિતરણ માટે રાઈ ગામ જવા માટે ગાડી લઈને નીકળી જઈશું. અત્યાર સુધી જેટલી પણ કીટ વિતરણ કરી છે તે રોહિતભાઈની ગાડી લઈને જ અમે ગયા છીએ. ચાર ટાંગાવાળી ગાડી લઈને નાના કેરાડાથી નીકળી ગયા છીએ. રસ્તામાં મોજ મસ્તી કરતા રાઈ ગામના બસ સ્ટેન્ડે અમે પહોંચી ગયા છીએ. રાઈ ગામનું તમે મિત્રો બોર્ડ જોઈ શકો છો ને રાઈ ગામના રસ્તા તરફ અમારી ગાડી જઈ રહી છે અને બધા વિડીયોના અંત સુધી બન્યા રહેજો. રાઈ ગામ જવા માટે મિત્રો ત્યાં સિંગલ પટ્ટી જ છે. મિત્રો, આપણે રાઈ ગામે પહોંચી ગયા છીએ અને તમે દૂરથી રાઈ ગામ જોઈ શકો છો. ફાઇનલી ગણપતભાઈના ઘર પાસે આપણે પહોંચી ગયા છીએ. મિત્રો, તમે ગણપતભાઈનું ઘર જોઈ શકો છો. તે સાવ ગારાનું અને કાચી માટીનું બનેલું છે અને તેમના ઘરની પરિસ્થિતિ જોઈને એવું લાગ્યું કે ચોમાસામાં પણ ખૂબ પાણી પડતું હશે અને આમની રહેવાની બહુ મોટી અગવડ જોઈને અમને પણ ખૂબ દુઃખ થયું. જય દાદા, બધાને મારા રામ રામ. તમારું સ્વાગત છે અમારી ચેનલ Maruti yuvak Mandal પર, જેનું કામ છે ચકલા માટે ચણ, ગાયો માટે લીલો ઘાસચારો, કૂતરા માટે રંગાડા, ગરીબ, અસહાય, વિધવા અને ગરીબ વ્યક્તિ હોય, કમાવનાર કોઈ છે નહીં, તેના માટે એક મહિનાની રાશન કીટનું આયોજન કરીએ છીએ. જો બધાને અમારી મારુતિ યુવક મંડળની સેવાની કામગીરી ગમે તો બધા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
વીડિયો બનાવવાનો હેતુ કોઈની આર્થિક પરિસ્થિતિ ઉજાગર કરવાનો નથી, પણ વિડીયોના માધ્યમથી અમે ગમે ગામમાં અથવા આજુબાજુ વિસ્તારમાં ગરીબ માણસ સુધી પહોંચવાનો છે. વિડીયોના માધ્યમથી ઘણાના મેસેજ આવે છે કે અમારા વિસ્તારમાં પણ એક આવું ગરીબ ઘર છે, તો વીડિયો દ્વારા અમે ગરીબ માણસ સુધી પહોંચી શકીએ તે માટે અમે વીડિયો બનાવીએ છીએ. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ વઢવાણ તાલુકાના રાઈ ગામે ગણપતભાઈના ઘેરે એક મહિનાની રાશન કીટ આપવા. તો બધા વિડીયોના અંત સુધી બન્યા રહેજો. નમસ્તે.
નમસ્તે.
તમારું નામ શું છે?
મારું નામ ગણપતભાઈ.
અને તમારા ઘરના નામ?
એમનું નામ જીકુબેન.
જીકુબેન છે. તમારી ઉંમર કેટલી ગણપતભાઈ?
મારે 34.
34 વર્ષ. તમારા ઘરનાની?
એ તો ન ખબર.
મોર અંદાજે તરી ઉપર રહેશે.
હા. તરી ઉપર.
તમારા ઘરના આમ આ દેખાતું નથી?
દેખાતું નથી.
આંખે આંધળા.
આંધળા.
તો એમને દીએ દેખાય કે?
ના, દીએ ન દેખાય.
દીએ નથી દેખાતું. મોર એમને ઘીરે બે જ રહેવાનું થાય.
એ જ રહેવાનું.
અને તમે બધું કરતા હશો બધું કામ?
દાળી ઉબાડ્યું એવું બધું કરવી.
આ મૂળ તમારા
ગુજરાન જેવું તેવું કાઢવી.
મૂળ તમે આ બધા ખેતીવાડીમાં મજૂરી કરવા જાઓ?
મજૂરી કરવા.
એ મજૂરી કરીને દાડી લાવી એનાથી બધી વસ્તુ લાવતા હશો.
વસ્તુ લાવી.
અને આ ઘર તમે જે ગાડાના રે હાથે બનાવ્યા?
ના, એટલે આમ હાથે બનાવ્યા, પણ મારા ભાઈએ થઈને સણી દીધું.
સમજી, મૂળ આમ ગાડાના જ ઘર છે, કાચા, હાવ કાચા ઘર છે તમારા.
નથી.
ચોમાસામાં પાણી પડતું હશે ને બધે?
હા, ચોમાસામાં પાણી પડે.
ફૂલ પાણી પડે?
ફૂલ.
તો ચોમાસામાં પછી તમે શું કરો, પાણી પડે તો?
અમે પછી એવો કાગળ હોય એ નાખી દેવી, કાં આવા સણિયાના નાખી દેવી લુગડા કરી.
મૂળ સાચી તકલીફ તો તમારે ચોમાસામાં પડતી હશે.
ચોમાસામાં પડે.
અને તમારા ખાવા પીવાનું સીધું તમે કઈ રીતે બધું પૂરું પાડો, આમ લાવવામાં તકલીફ પડે?
એ આમ દાડી આવે ને આમ લાવી.
સમજી જાઓ મોરે.
વહી જાય.
પૈસા આવે ને એનું સાંજે જઈને લઈ આવવાનું જોઈએ એટલું.
સાંજે જઈને જોઈએ એટલું લઈ આવી.
ગણપતભાઈની આવી ખરાબ પરિસ્થિતિની જાણ અમારા મારુતિ યુવક મંડળને થતાં અમારા મંડળ તરફથી એક મહિનાની રાશન કીટ આપવામાં આવે છે. આ કીટ વિતરણનું કામ ઘણા મિત્રોના સાથ અને સહકારથી કરવામાં આવે છે અને કહેવામાં આવે છે, ટીપે ટીપે સરોવર ભરાય. અને આ કીટ વિતરણમાં ઘણા મિત્રોના નિયમિત દાનના લીધે જેને પણ ફૂલની ફૂલની પાંખડી આપી છે તેના લીધે અમે કીટનું આયોજન કરી શકીએ છીએ. તો તેનો મારુતિ યુવક મંડળ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. છેલ્લે નાના કેરાના બિરાજમાન શ્રી હનુમાનજી મહારાજને એવી પ્રાર્થના કરું કે આવીને એવી સેવાની કામગીરી અમે કરતા રહીએ અને હનુમાનજી દાદાનો સારો આશીર્વાદ મળે. અને બધાને મારા છેલ્લે જય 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 સીતારામ.
અને જે દાન આપ્યું એને ભગવાન સુખી રાખે.